બોલ હે બિન તોલે મત બોલ બોલ્યા પેલા વિચારવું પડે એટલે હું આ વાત આપને કહું એ બાપા ગામડાના બાપા ખુવા ગયા લીમડા એમાં કાગડો ને કાગડી લીમડા ઉપર આવીને ક્રા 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 અવાજ કરવા મીડ્યા એટલે બાપાએ બેક વાર હાટ હાટ કર્યું પણ ઉડ્યા નહીં એટલે બાપા થયા ઊભા ઊભા થઈ અને ઝૂપડું હતું ત્રાટાવાળું એની તરફ ચાલતા થયા હાલતા હાલતા કે હમણાં ઝૂંપડામાંથી તરવાર લઈ લીમડા ઉપર કાગડા અને કાગડી કે ઉડી જવાય હો તરવાર લેવા જાય કાગડો કે એને બુદ્ધિ નથી તરવાર લઈને આવે લીમડે ચડે ને મારા ઉપર ઘા કરે આપણા ઉપર તો આપણે ઉડી ન જાય ભગવાને પાંખું આપી સરસ આપી છે આપણને હવે એ તો એ આપણને મારી હદે કોઈ કાગડી કે વાત હાંસી પણ આમ વિચારવા જેવું તો છે જો તો કે નહીં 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 જોવું છે કેમ તરવાર લઈને આવે ને કાપે છે એટલે ગીર બાપો ઝૂપડા ત્રાટામાં અંદરથી તીરકામઠું લીધું તીરકામઠું લઈને ત્રાટા હું જીની નજરે આમ નિશાન લીધું ભાઈ અને પણતને ખેંચી સરક ફડાક કરતો માર્યું નિશાન લઈને કાકડાની છાતી હોરું તીર કામઠું ગયું કરાં કરાં કરતો ખાટલે પીડ્યો કાકડો અને રાયડું મીંડો નાખવા કાગડી બિચારી ઉડતી ઉડતી માથે આવીને કે કાગડા હું કેતી હતી લ્યો તું મરી ગયો હું કેતી હતી કે આ ભાભો જાય છે ને એનામાં ફેર છે કઈ ઉડી ગયા હોત તો તું જીવતો હોત હવે હું મરી ગયો મારું પૂરું તું મરી ગયો મારું પૂરું થઈ ગયું એટલી થઈ ગઈ કાગડા કાગડા તું મરી ગયો કાગડા તું મરી ગયો જયારે બહુ કીધું ને ત્યારે આ દેશના પક્ષીને સંબોધીને કવિઓએ આપણને સમજાવવા માટે કીધું છે એ કાગડા એ જે જવાબ આપ્યો ને એ સાંભળવા જવું કે શું કેશો કાગડે હું મરી ગયો એમ કે હા એ ખોટી વાત છે તું નથી મર્યો હું નથી મર્યો કે તો કે મરી ગયો છે એ મને માર તીર મારવા વાળો કે કેમ કે એ જવા ટાણે શું કેતો તો તરવાર લઈને આવીને મારો કે હા કે એકવાર બોલીને ફરી જાય પછી મરી ગયો લસો હો વરસ જીવે તોય એ પૂતળા તરીકે ફરે છે બાકી એનામાં જીવ નથી હા મો નથી મેર્યો કાગડી કા તો કે બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન એકવાર વાર બોલીને ફરી જાય ઈ મરે બચન પલટો સો મુઓ આ કાગ મુઓ ન જાન લેન કયો તરવાર કોન કર ઉઠાયો બાણ જાવા ટાણે કહેતો તો તરવાર લઈને આને મારો અને પછી બાણ માર્યું કેવા વાળો બોલીને ફરી ગયો એ જ મરી ગયો એટલે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ પહેલે ભીતર તોલ એવા વેણને કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે એવું આપણે ત્યાં કહેવાય બોલવાનું જે ઝેર છે ને સમાજમાં બોલવાથી જે ઝેર ફેલાય છે ને હું તો આ યુવાનો છે અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું જ્ઞાતિ કરે એવો અને ખરાબ જે ભડકા કરે એવા મેસેજ હોય ને એને બ્લોક જ કરીજો તમારા કોઈ મેસેજ નાખે ને આને ફેરવી જોઈને સીધો બ્લોક જ કરજો મિત્રો એ સારા રાખજો ભલે થોડા હોય પણ માવા હારું થઈને ખીસા ફાડી નાખે એવો મિત્રો રાખવા જ નહીં કોઈ દી દીધી કાયમય ન આવે ભલે પાંચ જ મિત્રો હોય પણ હળદી રાતે આવીને કહેવાય હું તારો મિત્ર છું હળદી રાત જે હોંકારો હોય એ એવા મિત્રો તમારે રાખવા અને એ સંસ્કાર મારે તમારે પાયામાંથી સંસ્કાર સિવાય સંસ્કાર હશે તો વિવેક આવશે અને વિવેક હશે તો તમે વિજ્ઞાનનો ઉપયોગ પણ એ વિવેકથી કરી શકશો વિજ્ઞાન છે તો અત્યારે લાઈવ થાય છે વિજ્ઞાન છે તો દુનિયાથી કનેક્ટ છે પણ એની સાથે વિજ્ઞાનમાં વિવેક ગયો એટલે પૂરો થઈ ગયું આપણે ત્યાં મહાભારતમાં કોઈકથી જોજો તમે જૂનું મહાભારતમાં આપણે આ જે મિસાઈલો બધું છે ને એ બધું વર્ણન એમાં છે મિસાઇલો જે આ બધી આવે છે ને અત્યારે એનું છે ટોપનું વર્ણન છે રિવોલ્વર પિસ્તોલનું વર્ણન છે તોપને ભૂખંડી કહે છે આવા આ બધા છે અણુ જેટલા જેટલા આવ્યા છે ને મહાભારતમાં છે જૂનું મહાભારત ધ્યાનથી તમે વાંચશો એ બધું પછી આપણા ઋષિ મુનિઓએ શું કર્યું ખબર મહાભારતનું યુદ્ધનો જે આખો કેર જોયો ને બધો વિનાશ જોયો ને એટલે એ પુસ્તકોને હંકેલી હંકરીને મૂક દીધા હતા કે આ માણસને જીવતું રહેવું હોય તો હાદા મકાન હાદો પોશાક સહજમાં મળતો આનંદ અને હાદો ખોરાક આનાથી જરાક આગા ગયા એટલે વિશ્વ યુદ્ધ જે નટકો એનાથી બીજું કાંઈ છે જ નહીં એ હંકેલીને મૂક દીધું તો એ બધા આક્રમણકારીઓ આવ્યા ઈ લઈ ગયા આપણું પુસ્તકોને આન તેન પરમાણુ આવી જાય અને કોણ બહ બોલાવી દે નાશ કરશે તો વિજ્ઞાન જ કરશે વિજ્ઞાનનો હારો કરવા જેવો છે વિજ્ઞાન જરૂરી છે પાછું આવડું હું એકવીસમી સદી કલાકાર છું મને ખબર પડે પણ વિવેક જો ગયો તો આપણે અટાણે કેવી ફળફળાટી બોલે છે અળગાવી દેવા સિવાય ધંધો નહીં ભારતે તો દુનિયાને જીવન કેમ જીવવું એ રસ્તો બતાવ્યો છે ભારતીય સંસ્કાર પરંપરા યુદ્ધોમાં વિવેક હતા એટલે યુદ્ધ બંધ હતું અટાણે છે એવું આંજે બોલાવે હાજ થાય એટલે યુદ્ધ બંધ પછી એકાબીજાના જે તંબુ હોય એમાં સમાચાર પૂછવા જતા હતા કે ભાઈ કેમ છે અથવા તો દવા જે કાંઈ બધું અને કોઈ સારો માણસ યુદ્ધમાં હોય ને એ કાયમ આવી જાય મરી જાય તોય પણ યુદ્ધ બંધ કરી દેતા હતા બસ અમે દાદા ભીષ્મ પડી ગયો છે આજ હવે કોઈ યુદ્ધ ન કરતા કાલ સુધી શું યુદ્ધમાં પણ વિવેક હતા આ બધું આપણે ત્યાં હતું એ દુનિયાને એકવાર આવવું જ પડશે ભગવાન કૃષ્ણની ગીતાના ન્યાયે આપણે ત્યાં શિક્ષણમાં અત્યારે પુસ્તકો અપડેટ કરવા પડે ને નવા નવા પુસ્તકો લઈ આવવા પડે નવા નવા કે ભાઈ આ વર્ષે આ નવા પાઠ્યપુસ્તકો દુનિયામાં આપણે ત્યાં નહીં આખી દુનિયામાં અપડેટ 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 માંગે છે સોફ્ટવેરમાં અપડેટ માંગે બધું માંગે પણ પાંચ હજાર વરસ પહેલાં મારો તમારો બાગ ભગવાન દ્વારકાધીશ ગીતામાં બોલ્યો છે એક શ્લોકનો એક શબ્દ તમે અપડેટ ન કરી શકો નવો ન કરી શકો એણે જે કીધું એ સ્વીકારવું જ પડે એણે પ્રકૃતિની સેવા કરવાનું શીખાડ્યું ગોવર્ધનની પૂજા એટલે પ્રકૃતિના ડુંગરાઓ ના બગાડો નદીઓ ના બગાડો કાલી નાગ રૂપી કોઈ નદીઓમાં કચરો કે ઝેર કે ગટરું કરી બગાડતા હોય તો એની પણ એડી રગડી ભલા પ્રકૃતિ ને બચાવો ડુંગરા બચાવો નદીઓ બચાવો એ કૃષ્ણ કીધું માખણ ખાવ કેવું ગાયું રાખો પ્રકૃતિ હજારો આપણે હું માની બેઠા છીએ માનવ સભ્યતા હો બચો વચો એવું મને જ લાગે એવું જ માની બેઠા છે પણ હજારો વર્ષની સભ્યતા આપણી ભારત વર્ષની છે જીવવું પડશે અને રાખવું પડશે અત્યારે માણસને ખબર નથી અમે ઘણી જોઈએ દીકરા દીકરી બાવી બાવી વર્ષના પંદર વર્ષના કે પચીસ વર્ષના હોય અમે પ્રોગ્રામ પૂરો કરીને બે અઢી વાય